વસોમાં વિસર્જન યાત્રા ડીજે વગાડવા બાબતે મામલો ગરમાયો. ખેડા જિલ્લાના વસોમાં મંગળવારે નીકળેલ વિસર્જન યાત્રામાં ડીજે વગાડવા બાબતે બે જૂથો વચ્ચે બોલાચાલી થતા મામલો ગરમાયો હતો. જોકે વિસર્જન યાત્રા સમયે પોલીસ બંદોબસ્ત હોવાના કારણે પોલીસે સ્થિતિ કાબૂમાં લીધી. ત્યારબાદ વસો પોલીસ, એલસીબી પોલીસ અને જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપી પણ સ્થળ પર દોડી આવ્યા. પોલીસે સ્થિતિને વણસવા દીધી ન હતી, પરંતુ ગામના બજારોમાં લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. આ બનાવ મામલે પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા નગરજનો અપીલ કરી છે. ધારાસભ્ય કલ્પેશ પરમાર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.
કલ્પેશભાઈ, શું ઘટના બની વસોની અંદર અને તમે કેમ પોલીસ મથકે આવ્યા છો?
અહીંયા જે ગણેશ વિસર્જન હતું એની અંદર વરઘોડો ગામમાં ફરતો હશે, અમુક તત્વો દ્વારા એમાં કંઈક બોલાચાલી કરતા એવી વાત મળી મને, કંઈક બખેડો થયો છે. એના કારણે અહીંયા જાત તપાસ કરતા પોલીસ સ્ટેશન આવ્યા અને જે અંદર અંદર માથાકૂટ હતી અને અત્યારે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ બધાની સાથે મળી શાંતિનું વાતાવરણ છે અને શાંતિની એક અપીલ વસો ગામની અંદર કે અંદર અંદર મોટા ઝઘડાઓ ના થાય એ માટે જાહેર પબ્લિકને એક અપીલ કરીએ છીએ કે શાંતિ જાળવી અને કોઈ બીજી વધારે ઘટના ના બને એની તકેદારી માટે પોલીસને પણ વિભાગના કર્મચારી અધિકારીઓ છે અને એમને પણ સૂચના આપવામાં આવી કે તકેદારીના સ્થાનિક લોકો જોડે વાતચીત થઈ.
સ્થાનિક લોકો સાથે વાતચીત થઈ તમારી? શું ઘટના બની, એ લોકો શું કહે છે?
એ વરઘોડાની અંદર હતા, ગણપતિજીનો વરઘોડો હતો, એની અંદર કંઈ માથાકૂટ કોઈએ અન્ય સમાજના લોકોએ, એટલે કે મુસ્લિમ સમાજના લોકોએ કંઈક બબાલ કરીને હુમલો કરવાના પ્રયત્નો કર્યા હોય, પણ પોલીસની જાગૃતતાને કારણે નાનો મોટો થયો પણ વધારે ના થાય એના માટે પોલીસ જાગૃત હતી અને સામાન્ય એ થતાં હવે ગામની અંદર શાંત વાતાવરણ છે.